પહેલા તો આપ સૌને ગુડલક ફેશન તરફથી નવા વર્ષની હાર્દિક શુભકામના. જોઈ શકો છો, આ બધા આપના ઓર્ડર્સ છે જે ડિસ્પેચ આજે થઈ રહ્યા છે. આપણી ઓનલાઈન સર્વિસ છે એ આજથી ચાલુ થઈ ગઈ છે. તમે ચેક કરી શકો છો, આ છે આપણા આંધ્રપ્રદેશથી કસ્ટમર, જેણે હજારની આપણે ઓફર રાખેલી છે ત્રણ જોડી. જામનગરથી હુસેનભાઈ આપણને મંગાવેલી છે હજારની ત્રણ જોડી. પછી જે આમાં એક આ ફેન્સી જોડી પોપકોર્નની સ્ટ્રેચેબલની, જેમાં શર્ટ અને પેન્ટ આખા સ્ટ્રેચેબલના પોપકોર્નના રહેવાના છે. એક આની આપણે રીલ રાખી હતી. આ પણ તમે આખી પેર કોમ્બો ચેક કરી શકો છો. એક આ છે પોપકોર્ન શર્ટનું, જે આપણે ઓફર રાખેલા છે બસો રૂપિયામાં ફક્ત શર્ટ. આપણે આખી ફ્લાવર વાળી જે કોમ્બો પેર રાખી હતી, આ તમે ચેક કરી શકો છો. ટાઈગર પ્રિન્ટ વાળો શર્ટ અને આ રજવાડી પ્રિન્ટમાં આ પણ જાય છે તામિલનાડુ. તામિલનાડુથી પણ આપણને ઓર્ડર આવેલા છે. આ તમે ચેક કરી શકો છો. આ બધા લોકોએ આપણને છે ને ઓર્ડર આપેલા છે. પાર્સલ સર્વિસ અત્યારે કુરિયર આજથી ચાલુ થઈ ગયા છે. આ કેશ ઓન ડિલિવરી તમારે કરાવવો હશે તો પણ થઈ જશે અને પ્રીપેડ ઓર્ડર કરાવવો હશે તો પણ થઈ જશે. આ બધા જ લોકોએ આપણને ઓર્ડર કરેલા છે. પાસે ઘણું બધું મેરેજ સિઝનનું કલેક્શન પણ આવી ગયું છે. આ જેટલું તમને કલેક્શન દેખાડ્યું, આ જેટલા બી ઓર્ડર્સ છે, આ બધાની રીલ પણ આપણે અપલોડ કરેલી જ છે આપણા ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર. તો હમણાં જ તે વિઝિટ કરો અને આપણા ઓનલાઈન નંબર ઉપર તમે ઓર્ડર કરો. Thank you.